તો રામ રામ ડાયરો, કેમ છો બધા? મજામાં? તો મજામાં દેશો ન મજામાં તો આપણો વિડીયો જોતા રહો, ટૂંકમાં મજા આવી જાય છે. તો આજનો વિડીયો એવો છે કે ડાયરો આપણે ચાર વાગે શરૂ કરી દીધો છે વિડીયો, એટલે કે ચાર વાગે આપણે જાગીને નાઈને ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને વાગી ગયા છે અત્યારે કંઈક પાંસઠ જેવા વાગી ગયા છે. અને હવે જવાનું છે આપણે ગાડીમાં. હવે ક્યાં જાવશું એ તો તમને આગળ જઈને જ ખબર પડશે. તો ફટાફટ પહેલાં આપણે મામાદેવે મંદિરે વહી જવી, ત્યાંથી આપણને ગાડી પિકઅપ કરવા આવે, ત્યાંથી ગાડીમાં બેસીને જવા દેવી. હાલો આગળ વિડીયો જોતા રહીજો, મજા આવી જાય છે આજનો વિડીયો. મળવે ગાડીમાં. તો ડાયરો ગાડીનો થોડો ગેસ તૂટી ગયો હતો, એટલે ગેસ બેસ પુરાઈ લેવી અને ઘડીક આપણે હોલ્ડ કર્યો તો જઈ જવા પેટ્રોલ પંપે, પછી જવા દેવી આપણે કન્ટિન્યુ. થાકી ગયા બેન બેન તો. આ કંઈક આપણે ગાડી છે, બરોબર. હાલો ફટાફટ હવે ગેસ બેસ ભરીને. લોકેશન એક નંબર છે, આમ જો ધૂસર બધું એમ વાદળું જ તે, અને અહીં કોઈ વરસાદ આવે એવું લાગે છે. જોયું હવે આગળ કેવો વરસાદ છે.
હે? આપણે ક્યાં રોડ ઉપર જ મૂકજો, અંદર નો લઈ કાંદા બાંદાની. મારી પાસે કેમ જવું કેમ ના.
તો ફાઇનલી પહોંચી ગયા છે આપણે રૂમે અને જવા દેવી બહાર.
બધા.
હમ કાળો કરી નાખ કતખળિયા. આય નીતિન, આય.
કદવીને પકડી રાખજે.
તો સ્કૂલેથી ડાયરો આપણે આવી ગયા હતા ડ્રીમ માટે કંઈક વસ્તુ બસ્તુ લેવાના રખડવા. તો ફટાફટ હાલો અંદર જતા રહેવી. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ ડી માર્ટ અંદર, મોલ અંદર. અને હવે આપણે આડાવડે રખડવી છે. ઓલા બધા તો વિદ્યાર્થી હતા એ બધા તો ભાગી ગયા આડાવડે. આપણે હું અને જો અમારા સાહેબ રખડવી છે આડાવડે. કા સાહેબ? પોહા હોય મજબૂત નથી કા સાહેબ?
પડતા આવી ગયા પાગલ. હા.
લીલો છમ ડુંગર છે કા?
ત્યારે પોતા
તો ફાઇનલી ડાયરો આપણે આવી ગયા છે ગિરનાર ડુંગરે. એમ તમે જોઈ શકો છો નજારો, એક નંબર નજારો છે. અને આપણે આવી ગયા છે ગિરનાર. આપણે ડુંગર તો નહીં પણ હવે જોઈએ રખડવાનું છે એટલામાં. તમે એક નંબર નજારો, આમ વાદળ જુઓ, વાદળ જુઓ ડાયરો એક નંબરના. જ્યાં વાંદરા થોડાક જોવા મળી ગયા છે, આપણે મસ્તી કરે છે. અને આપણે ગાડી જો અહીંયા, આપણે ગાડી થોડીક અહીંયા હમી નમી થાય છે. ગાડી બાડી મેકા જાય પછી આપણે જવા દઈએ થોડાક આમ અંદર સાઈડ. હાલો તો ફાઇનલી ડાયરો આપણે જટાશંકરને ત્યાં જવાનું થઈ ગયું છે નક્કી. અને આમ જોજો બધા ચેકિંગ હાલી રહ્યું છે. પ્લાસ્ટિક કે માવા કે કોઈ કાંઈ નાખીએ આપણે લઈ ન જઈ શકીએ, પહેલેથી ને ત્યાં આપણે કાઢી નાખે છે અહીંથી. તો આપણે તે માવાને એવું કાંઈ છે નહીં, એટલે ફટાફટ હવે નીકળી જાય છે ફટાફટ. હાલો ફાઇનલી મિત્રો જોઈ જો અંદર આવી ગયા છે અને અહીંનો નજારો જોઈ જો, બધા નાય છે, એક નંબર નજારો છે. અને આપણે તો જો હાલતા થઈ ગયા છે એવી જોઈ જો માણસો આજ રવિવાર છે એટલે ભીડ બહુ છે.
ઉપર ચડતા ચડતા નાસ્તો હતા કરતા જાય ચીંગ.
અવાજ હોત પકડે જાય હરખો.
હા, અવાજ રડે દાવે. કહી દો બધાને જય માતાજી, આવતા રહ્યો ગિરનાર. ડાયરો આપણે ચારસો પગથિયા પૂરા કરી નાખ્યા છે, જોઈ શકો છો. ચારસો પગથિયા પૂરા કરીને હજી જાય છે આગળ. હજી તો એટલો બધો કાંઈ થાક બાક લાગતો નથી, પણ જોયું આગળ ધીમે ધીમે થોડોક તો હાફ ચડી ગયો છે. પણ જોઈજો પબ્લિક એ કાંઈ ઘટતું નથી, કાંઈ ગાંડું પબ્લિક છે. તો આપણે તો કન્ટિન્યુ છેડ્યા રાખી છીએ. હાલા હજી તો કાંઈ એટલો બધો થાક લાગતો નથી, માપે માપે થોડીક હાફ ચડ્યો છે, ચડી જાય છે ટૂંકમાં. કાંઈ સાહેબ
બધી હાલતા ને તને દેખાતું નથી કે ઓલી બાજુ હાલને એટલે વળી હું તને દેખાય ને.
જટાશંકર જવાનો રસ્તો બહુ એટલે બહુ હવે કઠિન થતો જાય છે, પણ જોઈ જવો ખાડા ને એવું છે, પણ મજા આવે છે ટૂંકમાં જવાની. લહરતા લહરતા ખાપતા ખાપતા ઝાયલા જ આવી એવી. સીડીઓ વાળો રસ્તો થોડોક ઉપર વહી ગયો ગિરનાર બાજુ, ને હવે આપણે એન્કર વળી ગયા છે જટાશંકરના બાજુ. તો જોઈ જવો ડાયરો, આમ જો વાંદરા પોહાતા જ નથી. આ મારા ભાઈબંધ જેવા એ એ હાલે, આ મને જોઈને કેમ ભાગે છે? ઉભરે એ એટલે આ પણ નહીં તને કાંઈ કરું હું. એટલે આ પણ થાકી ગયા ગા સાહેબ.
થાકેલા નથી, થોડો થોડો હાફ ચડ્યો.
આ માણસો ઉતરવા વાળો જાજુ છે અને અમારી જેવા ચડવા વાળા થોડાક ઓછા છે, એટલે ગળદી આવવામાંથી બહુ છે. જો એકાદું સટક્યું ને તો હારો રમનાર જેવું હેઠા લેતા જશે, તો વાંધો નહીં. પણ હાલો ધીમે ધીમે શરૂ કરી દેવી છે આ ચડવાનું. તો ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છે જટાશંકરના. તો ફટાફટ દર્શન બર્શન કરી લેવી અને તમને દર્શન કરાવીએ. હાલો તો ફાઇનલી ડાયરો આપણે મંદિર બંદિરના દર્શન બર્શન કરીને વીઆ હતા. આપણે અહીંયા જોઈ જવો બધા ધોધમાર પાણી વહે છે, ત્યાં બધા નાવા. જોઈ જવો ગળદે તો વાત જ ન પૂછો, ગળદી ફૂલે ફૂલ ગળદી. અહીંયા રવિવારે દાવાનું થાય, નકર તો તમે ફસાઈ જવાના હારી પીઠના. અમે તે જો થાકીને તૈયાર થઈ ગયા છીએ, દર્શન બર્શન થઈ ગયા, પણ હવે મજા આવે છે ટૂંકમાં.
તો ડાયરો ફૂલ મોજ, ફૂલ એટલે ફૂલ હો. એક નંબર છે ને નજારો, મજારો એની મળે મજા જ આવી જાય. એકવાર આ તમે આટો મારવા આવો આવો વરસાદના મોસમમાં, તમને આનંદ આનંદ થઈ જાય, આમ જન્નત મળી જાય. તો બીજું કાંઈ નહીં, હવે તમે આટો મારતા રહીજો, બરોબર. હવે આપણે આગળ જઈ રહી છીએ, જોઈજો. હાલો આગળ વહેતા રહી.